એ મુકા કાકા, તમે આ શું કરો છો ને કોની સાથે કરો છો?
મિત્રો, શું તમે ખરેખર થંબનેલ જોઈને આવ્યા છો? મિત્રો, શું વિડીયો ખરેખર સાચો છે? તો મિત્રો, વિડીયો અંદર તમને આખી પૂરી પૂરી જાણકારી આપીશ, કારણ કે મિત્રો, અત્યારે મુકેશ અંબાણીના અને લઈને મિત્રો, જે રાધિકા છે, જે આનંદ અંબાણીના વહુ રાધિકા મર્ચન્ટ, તેને લઈને મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, બધી જગ્યાએ સીસીટીવી ફૂટેજ જ્યાં જઈને બધી જગ્યાએ હોય, પણ એને લઈને અલગ અલગ બધા લોકો એવી ક્લિપો વાયરલ કરી રહ્યા છે, જેને લઈને મુકેશ અંબાણીને મિત્રો આમાં ઇજ્જતના ધજાગરા કાઢવાના મિત્રો પ્રયત્ન બધા લોકો કરી રહ્યા છે. કારણ કે મિત્રો, શું કામ એવું બધા લોકો મુકેશ અંબાણી સાથે કરી રહ્યા છે? કારણ કે મિત્રો, અત્યારે મુકેશ અંબાણી હાલમાં વાત કરીએ તો મિત્રો, બિઝનેસમેનમાં મોટા મોટા મુકેશ અંબાણી છે મિત્રો, અને કરોડો અબજો રૂપિયાની એની સંપત્તિ છે મિત્રો, અને એનું કેવડું મોટું મિત્રો નેટવર્ક છે આપણે સૌ કોઈ જાણ્યું છે મિત્રો. બધાએ મિત્રો મુકેશ અંબાણી જાણો છો, આપણે સૌ કોઈને મિત્રો ખબર જ છે, અત્યારે નામ પડતા રાખે હિસ્ટ્રી દિમાગની અંદર આવી જાય છે. તો બસ હવે મુકેશ અંબાણી સાથે વાત નહીં કરું બહુ ઝાઝી. તો મિત્રો, અલગ અલગ મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એમાં મુકેશ અંબાણીના આડાવાળા હાથ હોય કે એની સાથે ફોટો પાડતા હોય મુકેશ અંબાણી રાધિકા મર્ચન્ટ સાથે, તે ઘણી બધી ક્લિપ વાયરલ થઈ છે. અને ફોટો મિત્રો જોઈને તમે આવે તો મિત્રો, એ કોઈ એપ્લિકેશનમાંથી મિત્રો ફેક ફોટો બનાવવામાં આવ્યો છે. એટલે એ એપ્લિકેશન જે વિડીયો છે મિત્રો, તે એકદમ ફેક વિડીયો છે, રિયલ વિડીયો નથી. એટલે અત્યારે મિત્રો બધા લોકો જે વિરોધ માર્કેટમાં હાલે ને તેનો વિરોધ ઉપડે જ છે બધી જગ્યાએ. તો મુકેશ અંબાણીનું પણ એવી રીતના ફેક વિડીયો બનાવીને મુકેશ અંબાણીને અફવા ફેલા બધા લોકો માંગે છે. તો મિત્રો, હવે આજનો વિડીયો આટલો છે મિત્રો. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સની અંદર બતાવજો મિત્રો, અને મુકેશ અંબાણી વિશે તમે શું કહેવા માંગો છો મિત્રો. બસ આજનો ટોપિક આટલો છે તમારા માટે કે તમે મિત્રો મુકેશ અંબાણી માટે શું કહેવા માંગો છો, બસ કમેન્ટ બોક્સની અંદર બતાવો. અને ચેનલ પર નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દો.